ઉમરગાંવ વરોળી નદીના કિનારે વસેલું એક નાનકડું ગામ છે. આ ગામ દરિયા કિનારે વસેલું હોય, અહીં મચ્છીમારોનો મોટો ધંધો છે. ઉમરગામનું અસલ નામ છે ઉંબરગામ, not Umargam. કારણ ઉમરગામ એ કોકણનો એક વિસ્તાર કહેવાય. કોકણ એટલે રત્નાગીરી જિલ્લામાં દમણગંગા નદી સુધીના ભાગને કોકણ કહેવામાં આવતું છે હતું. ત્યારબાદ ઉમરગામ પ્રથમ તો બોમ્બે સ્ટેટના થાણા જિલ્લાના ઉમરગામ તાલુકાનો એક ભાગ હતો થાણા જિલ્લામાં. ઉમરગામનો ઇતિહાસ, ઉમરગામ તો પહેલાં પેશવાઈના જમાનાથી ઉમરગામ વસેલું. ઉમરગામમાં પેશવાઈ હોવાથી પેશવાઈના જે 16 સુબાઓ રહેતા હતા એના પરથી 16 સુંબા નામનું ગામ વસેલું છે અને ત્યાં 16 સુંબાના જે માણસો રહેતા હતા તેને 16 સુંબા કહેવાય, એટલે ગામનું નામ 16 સુંબા પડ્યું. ગંગાદેવી અને સંજાણના રસ્તા પર આ 16 સુંબાના રહેઠાણના અવશેષો હજુ પણ ત્યાં હયાત છે, એટલે એ ગામનું નામ 16 સુંબા પડ્યું. પેશવાઈ ગયા પછી ઉમરગામ થાણા ડિસ્ટ્રિક્ટનો એક ભાગ હતો. જોગ્રાફિકલી મહારાષ્ટ્ર રાજ્યના હાલના તલાસરી તાલુકાના 27 ગામ, ઉમરગામ તાલુકાના 52 ગામ મળીને તાલુકો હતો. પણ પોલિટિકલી 27 ગામમાં સામ્યવાદીઓનું સંપૂર્ણ વર્ચસ્વ, એટલે ઉમરગામના પોલિટિકલી ડિસ્ટર્બ બહુ થતો હતો. એટલે ઉમરગામ તાલુકામાં આગેવાન એવા મોહનભાઈ કિશનચંદ મહેતા, ડૉક્ટર વસી, સરેગામના જોશી, પછી ઉમરગામના કારોલકર પિંપુટકરો લોકોએ ઉમરગામને મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં લાવવા માટે તે વખતે મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી શ્રી મોરારજી દેસાઈ.
મોરારજી દેસાઈને આ લોકોએ પિક્ચર રજૂ કર્યું અને મોરારજી દેસાઈને કન્વિન્સ કરવામાં ઉમરગામ તાલુકાના લોકો સફળ રહ્યા. અને તે વખતના ગુજરાત રાજ્યના કોંગ્રેસ પ્રમુખ શ્રી ઢેબરભાઈ, એમને પણ એમને કન્વિન્સ કરાવ્યા. હવે આ પોલિટિકલી વિચાર કરતા મોરારજીભાઈ દેસાઈને એમને સમજાવીને બાયફર્કેશનનો તખતો ગોઠવાયો. દિલ્હીમાં મોરારજીભાઈએ પણ બહુ લોકોને પ્રશ્ન કર્યા, પરંતુ ગુજરાત મહારાષ્ટ્રીયન લોકોને મહારાષ્ટ્રમાં રહેવું હતું, ગુજરાતી લોકોને ગુજરાતમાં રહેવું હતું. આચાર્ય અત્રે પણ ઉમરગામમાં આવ્યા. આચાર્ય અત્રે ઉમરગામમાં મોટો એક મિટિંગ રાખી અને તેમાં મોરારજી દેસાઈને બહુ ભાંડ્યા, પરંતુ જે ગુજરાતી નેતાઓ હતા એ બધા પીઢ હતા. એમણે મોરારજીભાઈને એવા કન્વિન્સ કર્યા કે ભાઈ, આ લોકસભામાં, વિધાનસભામાં બધા આપણને તકલીફ થાય છે, તો 27 ગામને એક અલગ મહાલ તરીકે આપી દીધો અને ઉમરગામને બોમ્બે સ્ટેટના ઠાણા ડિસ્ટ્રિક્ટમાંથી 1/4/1960ના દિવસે ગુજરાત મહારાષ્ટ્રનું બાયફર્કેશન થયું. તે દિવસે ઉમરગામને વલસાડ જિલ્લા, સુરત જિલ્લામાંથી, ઠાણા ડિસ્ટ્રિક્ટમાંથી સુરત જિલ્લામાં મુખ્યમંત્રી હિતેન્દ્રભાઈ દેસાઈ, અરે ડૉક્ટર જીવરાજ મહેતા. હું ધોરણ ત્રીજા ચોથામાં ભણતો હતો. ઉમરગામ બજારમાં તે વખતે મોટું ફંક્શન થયેલું. ડૉક્ટર જીવરાજ મહેતા ઉમરગામને ગુજરાતમાં વિધિવત સમાવેશ કરવા માટે ઉમરગામ પધારેલા અને ઉમરગામમાં તે વખતે દરિયા કિનારો બહુ વિશાળ હતો. આજુબાજુ એટલી બધી નારિયેળીની ઝાડો હતી ગામમાં કે તે ડૉક્ટર જીવરાજ મહેતાના એ ઉદ્ગાર હતા કે આ તો ગુજરાતનું નંદનવન છે. અને આપણે પણ સમજીએ કે ગેટવે ઓફ ગુજરાત, મહારાષ્ટ્રમાંથી પહેલાં આવો ગુજરાતનો ગેટ લાગે, ગુજરાતમાંથી આવો ટેલ ઓફ ગુજરાત. એટલે નૈસર્ગિક અને સૌંદર્યની દ્રષ્ટિએ ડૉક્ટર જીવરાજ મહેતા એટલા બધા ઉત્સાહિત થઈ ગયા કે એમણે કીધું કે અમે ઉમરગામને ગુજરાતમાં સંપૂર્ણ સંતોષ આપશું. અને મારા ધારવા મુજબ તે વખતના આ સ્ટેશનવાળા મોહનભાઈ નેમચંદ મહેતા અને એમનો ગ્રુપ, એમને સરકારને સમજાવીને પહેલાં જ પગથિયામાં આ વિસ્તારમાં 1968માં જીઆઈડીસીની સ્થાપના કરાઈ.
જીઆઈડીસીની સ્થાપના કરતાં ઘણા ઘાસના વેપારીઓને એ લોકોને થોડું મનદુખ હતું, પરંતુ આ જીઆઈડીસી થવાથી ઉમરગામના 25 કિલોમીટરના વિસ્તારમાંના લોકોને ખાલી ખેતી પર, ચોમાસાની ખેતી પર નભવા પડતું હતું. તેને બદલે આજે દરેક ઠેકાણે ઉદ્યોગ થઈ ગયા. તલાસરી તાલુકાના 75% લોકો જે કમ્યુનિસ્ટમાં હતા તે લોકો પણ ધંધા માટે ઉમરગામ નોકરી માટે આવે. બધાની આર્થિક દૃષ્ટિ સમજાય કે દાણોથી આમ અહીંયા વલસાડથી લોકો ઉમરગામ આવે એટલે બધાને રોજગારી મળી. રોજગારી મળતાની સાથે ડેવલપમેન્ટ વધતું ગયું, આર્થિક પરિસ્થિતિ પણ લોકોની સુધરતી ગઈ. આ.